ધાનેરા રેલ નદી પર બાંધવામાં આવેલા પ્રોટેક્શન દિવાલ તૂટતા લોકોના જીવ તાળવે. ધાનેરા તેમજ ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે ધાનેરા રેલ નદીમાં પાણી આવતા કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા પ્રોટેક્શન દિવાલ પાણીમાં ઢળી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા છે. અગાઉ 2015 અને 2017માં આવેલા વિનાશક પૂરના લીધે ધાનેરાને જાનમાલની સાથે કરોડોનું નુકસાન વેઠવું પડ્યું હતું. જે અંગે સરકાર દ્વારા ટેન્ડર બહાર પાડી જે તે કોન્ટ્રાક્ટરને રેલ નદીની બંને સાઈડોએ કરોડો રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન દિવાલ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. પરંતુ આ વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે રેલ નદીમાં નવા નીર આવતા એ પ્રોટેક્શન દિવાલની આજુબાજુની રેતી ઢળવા માંડતા જ લોકોને ફરી ધાનેરામાં નદીના પાણી ઘૂસવાનો ડર સતાવી રહ્યો છે. જો વધુ વરસાદ પડે તો ધાનેરા શહેરમાં પાણી ઘૂસવાની સમસ્યાઓ જોતા તંત્ર દ્વારા તપાસ કરી તત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
ઓકે.
ધાનેરા તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજે રેલ નદીમાં પાણી આવે છે. આપને બધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા જોઈ શકો છો, આજે રેલ નદીમાં પાણી આવવાના કારણે અહીંયા જે અબજો રૂપિયાના ખર્ચે જે નદી બાંધવામાં આવી હતી, આ નદીના જે બાંધકામ કરવામાં આવ્યું હતું, જે તેમાં મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ તમામ જે બાંધકામ કર્યું છે તે ડળી ગયું છે. એક જ વરસાદની અંદર જે બાંધકામ કરવામાં આવ્યું છે, નદીને જે બાંધવામાં આવી હતી જેને આ ડળી ગયું છે. આપ જોઈ શકો છો કે અહીંયા અબજો રૂપિયાના ખર્ચે બનાવેલું કામ જે ડળ્યું છે. આપ અહીંયા પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરશું કે જમીનને પણ અહીંયા ફાડ ફાડ પડી ગઈ છે. આપ જોઈ શકો છો કે ટૂંકા સમયની અંદર જો આનું તાત્કાલિક કામ કરવામાં નહીં આવે તો આ જે સમગ્ર પાણી છે, જે પાણી ગામના ધાનેરા શહેરની અંદર વળી જવાના શક્યતા લાગી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે દ્રશ્યો છે તે દ્રશ્યો બહુ ગંભીર જોવા મળી રહ્યા છે. આપને બીજી અહીંયા જો આપ જોઈ શકો છો કે જે બાંધકામ કર્યું હતું તે દ્રશ્યો, આપ અહીંયા જે તમામ પથ્થરો છે તે ડળી ચૂક્યા છે અને ટૂંક જ સમયની અંદર જો આનું તાત્કાલિક કામ કરવામાં નહીં આવે તો અહીંયા મોટી સંખ્યાની અંદર જે કહી શકાય કે મોટી દુર્ઘટના થવાની પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. ઉપરવાસની અંદર પાણી વધુ વરસાદ હોવાના કારણે અહીંયા રેલ નદીમાં ખૂબ જ અતિશય પાણી આવી ગયું છે. અહીંયા મોટી સંખ્યાની અંદર જે આજુબાજુના રહેવાસીઓ છે તે અહીંયા જોવા માટે આવ્યા છે અને તેમનો જીવ છે તે તાળવે ચોંટી ગયો છે. અને કહી શકાય કે જે અબજો રૂપિયાના કરોડો રૂપિયાની અંદર જે આ નદીને બાંધવાનું કામ કર્યું હતું તેમાં મોટો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. આપણે ગામના જે અહીંના આજુબાજુના રહેવાસી છે તેમની સાથે વાત કરીશું. જે આ નદી બાંધવાનું કામ કર્યું છે તે ઢળી ગઈ છે, શું કહેશો આ બાબતે?
આ બાબતે કહેવું એવું થાય છે કે પાયા વગરનું કામ છે અને તંત્રએ જે પૈસા સરકારે ઘણા ફાળવ્યા છે, પણ સરકારે ફાળવ્યા છતાં કામ નથી થયું. અને થોડાક જ પાણીમાં આપ જોઈ શકો છો કે થોડાક જ પાણીમાં આ બિલકુલ અડધા જ કલાકમાં ગરકાવ થઈ ગયો છે. પાયા વગરનું કામ છે અને બિલકુલ આ કામમાં કોઈ મુદ્દાનું કામ નથી થયું એવું પ્રજાને સંતોષ પણ નથી. 17ની અંદર જે પૂર આવ્યું હતું ધાનેરાની અંદર અને ખૂબ મોટી જાનહાનિ થઈ હતી અને એ જાનહાનિ થયા પછી સરકારે જે પૈસા આપણે ધાનેરા તાલુકામાં જે ફાળવ્યા હતા રૂપાણી સાહેબની હસ્તક, એના પછી જે પૈસા ફાળવ્યા હતા એના પછી આજે રૂપાણી સાહેબના હસ્તક જ આ કામની ભાઈ નક્કી થયું હતું કે ભાઈ અહીંયા પાળો બાંધવો અને ગામની અંદર પાણી ન ઘૂસે, એના માટે કરીને સરકારે કરોડો અજબો રૂપિયાનું આની આપણે ફાળવણી કરી હતી. પણ એ પૈસાની હજી આપણે કોઈ જાતનું કામ સંતોષકારક થયું નથી અને હજારો પબ્લિક જે બેઠી છે.
જો આ તાત્કાલિક જે પાણીનો જે વહેણ આવી રહ્યો છે, જે તાત્કાલિક આ બાંધકામ જે તૂટી ગયું છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો શું સર્જાઈ શકે તેમ છે?
તો ગામની અંદર ધાનેરાની જે 40 થી 50 હજાર વસ્તી છે એના ઉપર પૂરેપૂરું સંકટ છે અને 17 કરતાં પણ વધારે એના ઉપર સંકટ થઈ રહ્યું છે.
ચોક્કસથી કહી શકાય. શું કહેશો ભાઈ, આ જે પાણી આવી રહ્યું છે ગામની અંદર વળવાની જે શક્યતા લાગી રહી છે, પાળા જે બાંધવામાં આવ્યા હતા જે તૂટી ગયા છે, શું કહેશો આ બાબતે?
સૌથી મોટા ખર્ચે અહીંયા નદીનું બાંધકામ થયું હતું. 2017માં મોટી હોનારત ધાનેરામાં થઈ હતી, ત્યારે આ બધું અહીંયા પાળ બાંધવાની વિચારણા કરવામાં આવી હતી, પણ પાયા વિહોણું કામ કર્યાથી આ બધું અત્યારે પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. અને આગળ જતાં જો પહેલી વખત આ નદી આવી રહી છે, અત્યારે આવું થઈ રહ્યું છે, તો સમય જતાં નદી શહેરમાં પ્રવેશી અને મોટી તબાહી મચાવી શકે એવું છે. કેમ કે
તંત્ર દ્વારા જો આ પાણીને તાત્કાલિક રોકવામાં નહીં આવે તો શું દશા થઈ શકે તેવી છે?
તાત્કાલિક આ પાણીનો જો પગલાં નહીં આવવામાં નહીં આવે તો આગળ જતાં પાણી ધાનેરામાં પહોંચી શકે એમ છે અને મોટી તબાહી મચાવી શકે છે એમ છે.
ચોક્કસથી કહી શકાય કે જે પાણીની તબાહી મચાવી શકે છે એમ છે અને 2017 કરતા પણ અહીંયા વધારે દશા ખરાબ. કાકા, કઈ બાજુ રહો છો તમે, શું નામ છે તમારું?
મારું નામ છે માળી નેમાજી પ્રતાપજી.
અહીંયા જે પાણી આજે વહી રહ્યું છે, ઉપરવાસની અંદર વધુ વરસાદ થયો છે, જે નદીમાં રેલ નદીમાં પાણી આવ્યું છે, જેના કારણે જે પાળા બાંધવામાં આવ્યા હતા, કરોડો રૂપિયાના ખર્ચે જે પાળો બાંધવામાં આવ્યો છે જે ડળી ગયા છે અને ધાનેરા શહેરની અંદર પાણી વળવાની શક્યતા છે, શું કહેશો?
આ બહુ સરકારે ખર્ચો કર્યો પણ આ ખર્ચો નિષ્ફળ ગયો છે, એટલે આને થોડા પાણી બજારમાં ઘૂસે એમ છે ને માળીવાસમાં પહેલું ઘૂસે એમ શક્યતા લાગે છે.
થોડાક જ પાણીમાં.
તો મોટી જાનહાની થાય તે પહેલા તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રને એની વ્યવસ્થા કરવી પડે, એનો કોઈ બી કામ વ્યવસ્થિત રીતે બનાવવું પડે નવેસર.
આ પાણી વળે તો આજુબાજુમાં કેટલા વિસ્તારની અંદર કેટલા લોકો વસી રહ્યા છે અંદાજે?
હવે તો કોઈ બહાર નથી, કોઈ લગભગ 20,000 થી 25,000 માણસો બચી રહ્યા છે. હા, આખું ધાનેરા.
ચોક્કસથી કહી શકાય કે જે મોટા પ્રમાણની સંખ્યા, જે જૂનું બજાર કહેવાય, જે જૂનો જે બજાર છે, આ જે જૂનો વિસ્તાર છે, તેમાં મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા રહી રહ્યા છે અને ટૂંક જ સમયની અંદર જો આનો તાત્કાલિક નિકાલ નહીં કરવામાં આવે તો મોટી જાનહાની સર્જાવાની શક્યતા છે.
હા,
શું કહેશો, આ જે પાળો તૂટ્યો છે અને લોકોને જીવ તાળીએ ચોંટી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
કામની બાંધકામની કામની જે આ દિવાલ કરવામાં આવી હતી એ 20 ફૂટની વાત થઈ હતી, એના બદલે 12 6થી 7 ફૂટ સુધી જ કરેલો પાયો.
હોમો જીવની જોખમ કરી આ તો આ બોધી પાળાનું.
એટલે પાણી આવ્યું એટલે ઢળી ગયું, નીચેથી બધું પાણી ગામમાં જઈ રહ્યું છે.
જમીનમાં પાયો નથી.
જો આ પાણી છે જે ધાનેરા શહેરની અંદર જો વસી જાય તો શું દશા થાય?
પાયો નથી જમીનનો મેન. 2017 જેવી પેલી થઈ જશે દુર્દશા.
આજુબાજુમાં કેટલા લોકોને આ ઘટના?
આજુબાજુના લગભગ ખેતરો ગણો તો 400થી 500 ખેતરો છે અને વસ્તી છે 60-70 હજાર જેવી.
ચોક્કસથી કહી શકાય કે જે ગામની અંદર પાણી ઘૂસી જાય તો મોટી દુર્ઘટના થવાની શક્યતા છે.
ગામમાં ચોક્કસ
આપણે કાકા સાથે વાત કરીશું. શું કહેશો કાકા, આ પાણી ટૂંક જ સમયની અંદર જો આનો નિકાલ નહીં કરવામાં આવે તો શું દશા થઈ જાય?
અમારે તો 77માં ઉજાગરા હતા અને 17માં ઉજાગરા હતા અને હવે ઉજાગરા છે. અમારા વિસ્તાર જૂનો ગામ અહીંયા નજીક આવ્યો છે, જેથી પાણી અંદર ઘૂસી જાય એમ છે. અમને રાત્રે ઊંઘ આવે એમ નથી. આ કામ જે કર્યું એ નિષ્ફળ ગયું છે.
આ કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના ખર્ચે જે કામ કરવામાં આવ્યું છે, જેમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે, પૂરેપૂરું ડળી ગયું છે.
ભ્રષ્ટાચાર ચોખ્ખો દેખાય જ છે, પાયો એનો છે જ નહીં નીચે.
પાયા ઉપરથી લીધેલો કામ તો બધું ઉપરથી લીધો.
હા, બસ.
અમે અહીંયા જ નદી ખડા માથે ખેતર પાય છે, ઉપરથી કોમ લીધો, જરાય અંદર પાયો નહીં ગણ્યો. આ ખાલી ઉપર જાળિયા બોધીને છોડી દીધો બસ.
જો આ તમામ આ જો જે બાંધવામાં આવ્યો છે, જે પુલ, જે નદી બાંધવામાં આવી છે, જે ડળી જાય તો શું દશા થાય?
સો દશા આખા ધનારાઈ માં રડાઈ જાય.
ચોક્કસથી કહી શકાય કે જે ધાનેરાની જે દશા છે, જે 2015માં, 2017માં અને હવે 2025માં જે દશા થવાની શક્યતા પૂરેપૂરી લાગી રહી છે. તંત્ર દ્વારા જો આની તાત્કાલિક કામ નહીં કરવામાં આવે તો અહીંયા મોટી દુર્દશા થવાની શક્યતા છે.
2017 કરતા પણ વધારે.
શું કહેશો ભાઈ, આજે દશા આજે દેખાઈ રહી છે, રેલ નદીમાં આટલું પાણી આવ્યું છે અને
આ પ્રમાણે જો પહેલા વરસાદમાં જો આવી રીતે ગેરરીતિમાં પાળો ઢળી જતો હોય તો 2017માં જે પાણી આવ્યું એનાથી મોટી જાનહાની થવાની પૂરેપૂરી શક્યતા.
હજુ ચોમાસુની શરૂઆત થઈ છે, ચોમાસું બાકી છે, જેના પહેલા જ આ ડળી ગયું છે. લાખો રૂપિયાની, કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે, મોટો ભ્રષ્ટાચાર થયો છે.
હા, પહેલા જ ડળી ગયો, આ
શું કહેશો આ બાબતે?
મોટો ભ્રષ્ટાચાર થયો છે. નીચે પાયો જ મળ્યો નથી. ઉપરનું જે કામ છે એ પૈસા બતાવવા માટે, પૈસા ટેન્ડર પાસ કરવા માટે ઉપર પથરા પાથરી દીધા છે.
પૈસા ગયા ફેલ નિસ્બા, એ રૂપિયા, એ રૂપિયા ગયા નિસ્બા,
કોઈ પણ જાતનો પાયો મજબૂત ખોદવામાં નથી આવ્યો, એના લીધે આ અંદર ખાલવાઈને ઢળી ગયું છે.
વપરી ગયા ફેલ.
ડળી ગયું.
અને જો તૂટશે તો 2017માં જે હોનારત થઈ હતી એના કરતાં પણ વધારે નુકસાન થઈ જાય.
ચોક્કસથી કહી શકાય કે 2017માં જે નુકસાન થયું હતું તેના કરતા પણ વધારે પડતું નુકસાન થવાની શક્યતા છે. તંત્ર જાગે, ઊંઘમાંથી જાગે અને આ તમામ ધાનેરાની વસ્તીનું અહીંયા જે ચિંતા કરે અને તાત્કાલિક આ પાળા જે તૂટી ગયા છે તેને જે ધાનેરા શહેરની અંદર પાણી ના વળી જાય તેની ચિંતા કરી અને તાત્કાલિક તેનું કામ કરાવવાની શરૂઆત કરે. અહીંયા જે આજુબાજુના જે લોકો રહી રહ્યા છે તેમને જીવ તાવડે ચોંટી રહ્યો છે, એમને ઊંઘ નથી આવતી કે અમારું શું થશે હવે, જેને લઈને ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક આનું હાલ પૂરતું નિકાલ લાવવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, Dhanera.